જય માતાજી મિત્રો, હું છું આપનો લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને મારી યુટ્યુબ ચેનલ જાણવા જેવું વ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે આવી ગયા છીએ રાજકોટની બાજુમાં નવાગામ આણંદપર ખાતે આવેલ રાજાશાહી વખતના જૂના લાલપરી તળાવ ઉપર. એકદમ સરસ મજાનું નયનરમ્ય વાતાવરણ. આ તળાવના સામે કાંઠે દેખાય એ ભીચરી ગામ છે, ભીચરી માતાનો ડુંગર છે અને ઉપર માતાજીનું મંદિર છે. પાણીમાં હંસલાઓ વિહાર કરી રહ્યા છે, પંખીડાઓ ઉડી રહ્યા છે. લાલપરી તળાવની વચ્ચોવચ્ચ એક સરસ મજાનો નાનો એવો ટાપુ છે અને ગામ લોકો ટીમલી તરીકે ઓળખે છે. અને આ ટાપુ ઉપર જો એક નાનું એવું મંદિર બનાવ્યું હોય અને તળાવમાં બોટ રાખવામાં આવી હોય તો રજાના દિવસે ઘણા બધા માણસો ત્યાં દર્શને જઈ શકે અને સરસ ઉજાણી કરવાનું સ્થળ સાબિત થાય એવું છે. પાણી ભરપૂર ભરેલું છે, વૃક્ષો લહેરાઈ રહ્યા છે. અને આજે આપણે સામા કાંઠે જોઈ રહ્યા છીએ એ છે પ્રદ્યુમન પાર્ક. આવો આપણે એને નજીકથી જોઈએ. પ્રદ્યુમન પાર્કમાં ઘણા બધા પ્રાણીઓ પણ છે, ત્યાં પણ જોવા જેવું સ્થળ છે. સરસ મજાનું નયનરમ્ય વાતાવરણ. આ તળાવની પાળી ઉપર હાલવા માટેનો રસ્તો છે. સવારમાં અહીંયા ઘણા બધા માણસો મોર્નિંગ વોકમાં આવે છે. આ પાળીથી ઓલી પાળી સુધી જાવક આવક બે થઈને 1 કિલોમીટર જેવો આ રસ્તો છે. 4-5 ચક્કર મારીએ તો 4-5 કિલોમીટરનું સવારમાં વોકિંગ થઈ જાય. સવારમાં તો વાતાવરણ કંઈક અલગ જ હોય છે. આ તળાવની પાળી ઉપરથી આપણે નીચે જોઈએ તો ગ્રામજનોના ખેતરો છે, લીલી હરિયાળી છે. આ સામે નવા ગામ દેખાય છે. વાહ, ખૂબ જ સરસ. આ સામે દેખાય એ પંચમુખી રામદેવજી મહારાજનું મંદિર છે. વિશાળ વડલો છે તળાવના કાંઠે. આ તળાવની પાળી છે. આવો આપણે રામદેવ પીર મહારાજના દર્શન કરવા જઈએ. વાહ, આ છે લાલપરી તળાવ રોડનો નજારો. જય રામાધણી. રામદેવ પીરનું સરસ મજાનું ભવ્ય મંદિર, માથે ધજા લહેરાઈ રહી છે.
નવું મંદિર બનાવ્યું છે. પહેલાં આ નાની એવી દેરી હતી, પણ ગ્રામજનો અને લતાવસ્તીઓના સાથ સહકારથી અહીંયા રામદેવ પીરનું વિશાળ મંદિર તૈયાર કરવામાં આવ્યું છે. પહેલાં આ માત્ર નાની એવી દેરી જ હતી અને રામાપીરનો ફોટો હતો અને લીલો ઘોડો હતો અંદર. જય રામાધણી. પછી આ ભવ્ય મંદિર તૈયાર કરવામાં આવ્યું છે. મંદિરની બહાર ભૈરવા દાદા બેઠા છે. રામદેવ પીરે જ્યારે ભૈરવાનો સંહાર કર્યો ત્યારે ભૈરવાએ કીધું કે આપણે બે ગુરુભાઈ છીએ, મને જમવાની વ્યવસ્થા કરી દો. ત્યારે રામદેવ પીરે કીધું કે દસમ અને અગિયારસનો મેળો ભરાય એમાં એક દિવસનું થાળ તને મળી જશે. ત્યારથી રામદેવ પીરનું મંદિર હોય ત્યાં ભૈરવા દાદા હોય જ છે. આ છે રામદેવજી મહારાજની મૂર્તિ. મંદિરની જાળી બંધ છે એટલે આપણે બહારથી દર્શન કરશું. રામદેવ પીરની સાથે ડાલીબાઈ, હરજી ભાટી અને ખોડિયારમાંની પણ અંદર મૂર્તિ છે. આ ઝાડના થડમાં પણ માતાજી બેઠા છે, શંકર ભગવાન છે. વડલાની ઘટાટોપ વડવાઈ લહેરાઈ રહી છે. ખૂબ જ ઘેઘૂર વડલો છે. બાજુમાં બેસવા માટેનો ઓટો છે. વડલાની લાંબી એવી ડાળ સામા કાંઠે પહોંચે એટલી લાંબી છે. ખૂબ જ આહલાદક વાતાવરણ છે અહીંયા. આ પાણીનું પરબ છે. 100 કામ છોડકર ભજન કર લેના, 1000 કામ છોડકર સ્નાન કર લેના, લાખ કામ છોડકર દાન કર લેના ઓર કરોડ કામ છોડકર રામ નામ જપ લેના. પાણીનું પરબ છે આ. અહીંયા ઢોરને પાણી પીવા માટે અવેડો છે. જો ભેંસ પાણી પી રહી છે અને આ ભેંસ તો સામે જોઈ રહી છે કે મારો ફોટો પાડી લેજો. પંચમુખી બાલા હનુમાનજીનું મંદિર છે આ. આ હનુમાનજી મહારાજ પણ પ્રખ્યાત છે. બાજુમાં પંચનાથ મહાદેવ બેઠા છે. આ એનું મંદિર છે. મંદિર ઉપર મોરલો રાખવામાં આવ્યો છે. મોરલો સવાર, બપોર, સાંજ 3 ટાઈમ ટહુકે છે અને પક્ષીઓ કિલોલ કરે છે. આવો આપણે હનુમાનજી મહારાજના દર્શન કરીએ. પંચમુખી બાલા હનુમાનજી મહારાજની જય હો. સરસ મજાનું મંદિર છે આ હનુમાનજી મહારાજનું. ગ્રામજનોને પંચમુખી હનુમાનજી ઉપર અપાર શ્રદ્ધા છે અને દાદા ભક્તોના કામ એવા કરે છે. દાદાનું એક નાળિયેર માને, દીવો માને અથવા દાદાનો મણિંદો માયનો હોય એટલે દાદા સાક્ષાત હાજર થઈ અને એનું કામ કરી નાખે છે. પંચમુખી હનુમાનજી મહારાજની મૂર્તિ છે. 5 મોઢા છે હનુમાનજીના અહીંયા. આખા મંદિરમાં રામ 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 શ્રી રામ શ્રી રામ લખેલું છે.
આ છે મંદિરના જૂના પૂજારી ગંગારામદાસજી ગોંડલિયા, ગંગારામદાસ ગોપાલદાસ ગોંડલિયા. અત્યારે એમના દીકરા પૂજા કરે છે. ઇલેક્ટ્રિક નગારું છે અહીંયા. આ છે વિદ્યાની દેવી શારદા, સુરની દેવી શારદા, માં સરસ્વતી અહીંયા બેઠા છે. શ્રી પંચમુખી હનુમાનજીના સાનિધ્યમાં અહીંયા શ્રી હનુમાન ચાલીસાનું વિશાળ પોસ્ટર લગાવવામાં આવ્યું છે. સવાર સાંજ અહીંયા બાળકો બધા આરતી ટાણે આવે ત્યારે આમાં વાંચી વાંચીને હનુમાન ચાલીસા બોલતા હોય છે. જેને હનુમાન ચાલીસા કંઠસ્થ ન હોય એના માટે તો આ રામબાણ સમાન છે. આખા હનુમાન ચાલીસા મોટા અક્ષરે લખેલા છે અને આ પોસ્ટર હાર્ડવેર ખજાનાવાળા ભાઈ શ્રી વિપુલભાઈ બાર દ્વારા અહીંયા લગાવવામાં આવ્યું છે. સમસ્ત લતાવાસીઓ અને ગ્રામજનોના સાથ અને સહકારથી અહીંયા દરેક ભક્તો વિના સંકોચે અને કોઈપણ જાતની નામનાની આશા રાખ્યા વગર બધા તનતોડ સેવા કરે છે. અહીંયા દર હનુમાન જયંતિએ મોટો ઉત્સવ ઉજવાય છે. લગભગ 10,000 માણસનું અહીંયા રસોડું હોય છે. હનુમાનજી મહારાજનો પ્રતાપ છે. આ શ્રાવણ મહિનામાં ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં પણ સારા એવા ઉત્સવ ઉજવાય છે. નવરાત્રિની ઉજવણી, જન્માષ્ટમીની ઉજવણી, બધા તહેવારો અહીંયા રંગે ચંગે ઉજવાય છે. ભગવાન ભોળિયાનાથ બેઠા છે અહીંયા. આવો હવે આપણે પંચનાથ મહાદેવના મંદિરમાં જઈએ. નંદી મહારાજ અને કાચબો મંદિરની બહાર છે. પંચનાથ મહાદેવની જય. આ પંચનાથ મહાદેવ, દીવો ચાલુ છે અહીંયા. શિવલિંગની ઉપર શેષનાગ છાંયો કરી રહ્યા છે. ત્રાંબાની મૂર્તિ છે નાગદાદાની. ઉપર જડાધરી પણ ત્રાંબાની છે. બાજુમાં ત્રિશુલ છે. ત્રિશુલમાં ડમરું અને રુદ્રાક્ષી માળા લગાવેલી છે. ગંગાજીની મૂર્તિ પણ છે અહીંયા. મા પાર્વતી પણ બિરાજમાન છે.
શિવ ચાલીસાનું પોસ્ટર લગાવવામાં આવ્યું છે અહીંયા. ખરેખર ધન્યતા અનુભવાય એવું આ મંદિર છે. અને શિવ ચાલીસાની સાથોસાથ મૃત્યુંજય મહાજય મંત્ર પણ અહીંયા લખવામાં આવ્યો છે. મૃત્યુંજય મહાદેવા ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતામ કર્મ બંધનમ. વાર તહેવારે અહીંયા દીપમાલા પ્રગટાવવામાં આવે છે. 101 દીવાની આ દીપમાલા છે. જૂના પૂજારી ગંગારામ બાપુ, જેઓ મનોહરદાસજીના પિતા છે, હરિદાસજીના પિતા છે. ગંગારામ બાપુની એવી ઈચ્છા હતી કે બધા સાથ સહકારથી બધાના અહીંયા ભોળાનાથનું મંદિર બનાવવામાં આવે, તો એના માનમાં આ મંદિર બનાવેલ છે. ભગવાન શિવ બેઠા છે, નંદી મહારાજ, કાચબો. આવો હવે આપણે મંદિરની બહાર જઈએ. મંદિરની બહાર પણ બાગ બગીચો છે, બેસવા માટેના ઘણા બધા બાકડા રાખેલા છે અને છાયાની તો અહીંયા વાત જ શું કરવી, કારણ કે ઘણા બધા વૃક્ષો અહીંયા લહેરાઈ રહ્યા છે. વૃક્ષો બધા મોટા પણ થઈ ગયા છે. વડલા, પીપળા, ઉમરો, ખેર, ખીજડો, ઘણા બધા વૃક્ષો અહીંયા છે. કરેણ પણ વાવેલ છે. આમાંથી પીળા ફૂલ નીકળે ભોળાનાથને ચડાવાય છે. આંકડો છે અહીંયા. અને બાજુમાં ડૉક્ટર કેશુભાઈ મહેતાનો મહેતા ગાર્ડન છે. એમાં આંબા ઉપર જો મબલખ અત્યારે ફાલ આવી ગયો છે. આ વખતે કેરી પણ ખૂબ સારી થશે. ઘણા બધા અહીંયા આંબાના વૃક્ષો છે. મહેતા ગાર્ડન છે આ લાલપરી તળાવ રોડ. આવો આપણે હવે વેલનાથ મહારાજના મંદિરમાં જઈએ. આ વેલનાથ બાપુનો ધૂણો છે. નવનાથ માઇલો નાથ એટલે વેલનાથ, એનો ધૂણો અહીંયા છે. બધા સ્વયંસેવકો તનતોડ મહેનત કરીને અહીંયા સેવા પૂજા કરતા હોય છે. જય વેલનાથ મહારાજ, જય વેલનાથ બાપા. વેલાનો વડ પણ અહીંયા છે. આપણે આ જોઈ રહ્યા છીએ વેલનાથ બાપુ અને વાઘનાથ બાપુ. વાઘનાથ બાપુ એટલે એવા સંત કે જેઓ વાઘનું સ્વરૂપ હતા. ભગવાન ભોળિયાનાથનો ફોટો પણ અહીંયા છે. વેલનાથ યુવક મંડળ દ્વારા અહીંયા સરસ સંચાલન કરવામાં આવે છે. ઘણા બધા વૃક્ષો વાવેલા છે, બગીચા જેવું વાતાવરણ છે અહીંયા. બાજુમાં શીતળા માતાજી બિરાજમાન છે. અહીંયા શીતળા સાતમના દિવસે બધા બહેનો માતાજીને ગુલેર જારે છે અને શીતળામાની વાર્તા કરે છે. અહીંયા સાતમના દિવસે તો અહીંયા ભવ્ય મેળો ભરાય એવું વાતાવરણ હોય છે.
જય શીતળા માતા. શીતળા માતા એટલે શીતળતા બક્ષે છે. બાજુમાં વાસંગી દાદા બેઠા છે. આ વાસંગી દાદા લગભગ 50-60 વર્ષ જૂનું સ્થળ છે. અહીંયા પથ્થરમાં વાસંગી દાદા છે અને બાજુમાં આરસપાણમાં પણ વાસંગી દાદાની મૂર્તિ બનાવેલી છે, જે વર્ષો પહેલાં અહીંયા લાગેલી હતી, હજી પણ છે. નાગદાદા, વાસંગી દાદા, ગોગામરા જે કયો એ બધું એક જ છે. શેષનાગ કયો કે વાસંગી કયો, એવું નયનરમ્ય વાસંગી દાદાનું મંદિર છે આ. અને વેલનાથ યુવક મંડળ દ્વારા આ સરસ મજાના વિશાળ પટાંગણની અંદર કોઈને સારા ભલા પ્રસંગો હોય તો આ પ્રસંગો પણ કરવા દેવામાં આવે છે. માત્ર 1100 રૂપિયાના ભાડામાં અહીંયા પાણીની અને વાસણની બધી વ્યવસ્થા કરી દેવામાં આવે છે. વિશાળ જગ્યા છે, ઘણા બધા લગ્નો છે. આજે જો આમાં પ્રસંગ છે કાંઈક. અને વેલનાથ બાપુની જગ્યામાં કોઈને શુભ પ્રસંગ કરવો હોય તો નીચેની જે નંબર છે એ નંબર ઉપર બુકિંગ કરાવી લેવું. કિશોરભાઈ રાઠોડ, ધરમસિંહભાઈ અબાસણિયા, કરશનભાઈ અબાસણિયા, દેવાભાઈ રાઠોડ, નવાગામ લાલપરી તળાવ રોડ, તાલુકો જિલ્લો રાજકોટ. આ નંબર નોંધી લેશો બધા. કાંઈ સારા ભલા પ્રસંગો હોય તો આ જગ્યાએ તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ છે મુખ્ય દરવાજો વેલનાથ મહારાજનો. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બોલીએ વેલનાથ મહારાજની જય, પંચમુખી હનુમાનજી મહારાજ.